દરેક વિદ્યાર્થીને નમસ્કાર, જય માતાજી. અત્યારે કન્યા કેળવણી અને પ્રવેશોત્સવ નિમિત્તે આ મુખ્ય પ્રાથમિક શાળામાં પધારેલા વિસ્તરણ અધિકારી સાહેબ તેમજ આ જ શાળામાં ભણેલા અને આ જ શાળામાંથી શિક્ષક પણ ભણેલા અને અમને પણ મને પણ આવી રીતે તમે નીચે જેમ બેઠા છે હું રમેશ સાહેબની જોડે ભણેલો છું, તો એવા આપણા ગામના વરિષ્ઠ એવા આગેવાન એવા રમેશ સાહેબ તેમજ લાયઝન અધિકારી તરીકે અત્યારે ઉપસ્થિત થયા છે, એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ગામમાંથી પધારેલા વડીલો, આગેવાનો, બહેનો, યુવા ભાઈઓ બહેનો તેમજ અત્યારે જે શાળાના પ્રવેશોત્સવમાં ભાગ લીધો છે બાલવાટિકા, પહેલું ધોરણ અને આંગણવાડીના વિદ્યાર્થીઓ, તમામને હું દિલથી હૃદયથી તમારો આભાર માનું છું અને તમે કંઈક પ્રગતિ કરો એવી આશા રાખું છું. અત્યારે આ કન્યા કેળવણી અને પ્રવેશોત્સવનો ઉત્સવ આખા ગુજરાતમાં ચાલી રહેલો છે. આપણે જેમ અત્યારે પાણીમાં પલળી રહેલા છે એવા બીજા પણ વિદ્યાર્થીઓ અત્યારે હશે, ગમે ત્યાં બેઠા હશે, આવો જ પ્રોગ્રામ કરી રહેલા છે. તો મંડેર શાળાના જે વિદ્યાર્થીઓ છે એમને હું કહેવા માંગુ છું કે તમે શાળામાં રેગ્યુલર આવજો. અહીંના શિક્ષકો ઉત્સાહી છે અને સાથે સાથે આપણને અત્યારના આચાર્ય પણ ઉત્સાહી મળ્યા છે. ત્યારે તમામે જે એમના બાપા પણ આવ્યા છે, જે બાળકોના અત્યારે અહીંયા વાલી આવ્યા છે, એમને પણ કહેવા માંગુ છું કે તમે પણ ધ્યાન આપજો. શિક્ષણ કોઈ એક વસ્તુ એવી નથી કે એક જણ શીખાડ દે ને આવડી જાય. શિક્ષણ એટલે શિક્ષક મહેનત કરે અને વાલી મહેનત કરે અને બાળક મહેનત કરે ત્યારે આપણને શિક્ષણમાં સફળતા મળતી હોય છે. આ સફળતા મેળવવા માટે ત્રણેય પાસા મજબૂત હોવો જોઈએ. અત્યારે તમે દેખો છો કે તમે અહીંના જ વાલી જ્યારે ખાનગી શાળામાં મોકલતા હોય ત્યારે બાળકને બૂટ પણ પહેરાવે છે, કપડાં પણ વ્યવસ્થિત પહેરાવે છે અને માથું પણ ઓળી આપે છે. અને જે પ્રાથમિક શાળામાં ભણે છે એના બાળકની કદર કરવામાં આવતી નથી. એનું કારણ પણ છે કે શિક્ષણ આપણું નબળું પડે છે. તો જે પણ વાલી આવ્યા છે એમને પણ કહેવા માંગુ છું, તમે આ શાળામાં ટાઈમ ટુ ટાઈમ, સાડા દસનો ટાઈમ છે કે દસ વાગ્યાનો ટાઈમ છે તો દસ વાગ્યે અહીંયા બાળક તમારી ફરજ છે કે મૂકી દેવાની. બાકીનું જે શિક્ષકો ભણાવતા નથી એમને કહેવાની ફરજ અમારી છે. બે ત્રણ વર્ષથી અમે સાહેબને સૂચન કરીએ છીએ કે શાળાને કંઈક વ્યવસ્થિત બનાવવાની. આ શાળામાં જ્યારે અમે ભણાયા ભણ્યા ત્યારે આ સાહેબો અમારા હતા, રમેશ સાહેબ, કૃપા સાહેબ, એવા ઘણા શિક્ષક હતા. એ આ શાળા એક આશ્રમ જેવી બનાવી લીધી. તે દિવસે કોટ નતા, તુવરની વાડ કરવામાં આવતી, બાવળાની વાડ કરવામાં આવતી ને અહીંયા સારા સારા છોડવા પણ રોપવામાં આવતા. આસોપાલવ હતા, ગુલાબના ફૂલ હતા. એ આ શાળામાં હતું. આજે ભલે નથી દેખાતું પણ હતું. એવી જ અત્યારે આ સાહેબો પાસે પણ આશા રાખીએ કે આ શાળાની પ્રગતિ કરે અને જે કોઈ વિદ્યાર્થીને દૂર પડતું હોય એના માટે ગાડી પણ તમારા માટે લાવવામાં આવશે. શાળામાં સરકાર દ્વારા એવી વ્યવસ્થા કરેલી છે, એટલે બાળકો ગેરહાજર ના રહે એવી અમારી આશા છે. અને સાથે સાથે આ શાળામાં હું પણ ભણ્યો છું, એટલે જેટલી મહેનત થશે એટલી હું પણ કરવાનો છું. આ શાળાના ઓરડા ઘટે છે, રમેશ સાહેબે મને સૂચન કર્યું છે, પણ અમે એની અગાઉ સરપંચ નતો છતાંય આપણે એની પ્રોસેસ સાહેબે દ્વારા કરી છે અને હું પણ એકવાર જિલ્લામાં જઈ આવ્યો છું. પણ હવે એવું નક્કી છે કે આ ચોમાસું કદાચ તમે કાઢી નાખજો, પણ આવતા ચોમાસા તમને આવી રીતે પલવડા દઈએ નહીં, ગમે ત્યાંથી ઓરડા લાવશો, એટલે ચિંતા કરવાની નથી. અને જે કાર્યો આપણે કરવાના છે, જે શિક્ષણ મેળવવા માટે જે પણ તમારે જરૂર પડે એમાં મારે પૂરેપૂરો સપોર્ટ રહેશે. આટલું કહી હું મારી વાણીને વિરામ આપું છું. પહેલા નારા બોલાડીશ, નારા બોલીને મારી વાણીને વિરામ આપું. બોલશો ને પાછળથી? ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. દરેકને નમસ્કાર.
અ, નિષ્ફળતા થકી સફળતાના શિખરો સર કરે છે અને એમના જીવનમાં પ્રગતિ અ, ઉત્તરોત્તર કરતા જાય છે. અને અ, ઘણા વખત આ શાળાની મુલાકાત લે છે ત્યારે કહે છે કે મારે અમારા ગામની શાળા થોડીક વિકાસ થાય, થોડુંક એ કરવું છે, એ રીતે એ આયોજન કરે છે. આ શાળામાં ભણેલા છે, એમને આ શાળા પ્રત્યે લાગણી છે અને શાળાનો વિકાસ થાય એ બદલ પણ એ સૂચના કહેતા રહે, ગમે તે જરૂર હોય તો મને વાત કરજો, એ વાત કરે છે. તો એવા નવા વરાયેલા અ, મંડેર પંચાયતના સરપંચ શ્રી નરેશભાઈ સાહેબનું સ્વાગત અ, શાલ ઓઢાડીને.